રાધે રાધે, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. મિત્રો, શનિવારના દિવસે આ પંદર કામ કરવાથી બચવું જોઈએ, નહીતર શનિદેવ ક્રોધિત થઈ જશે. જ્યોતિષ અને ધાર્મિક માન્યતા અનુસાર શનિવારનો દિવસ શનિદેવને સમર્પિત હોય છે. આ દિવસે શનિ મહારાજની પૂજા અને આરાધના કરવામાં આવે છે. આ દિવસે શનિ મંદિરમાં શનિદેવનો આશીર્વાદ મેળવવા માટે ભક્તોની ભીડ લાગી જાય છે. પરંતુ શનિવારના દિવસે કેટલાક વિશેષ કાર્યો કરવા જોઈએ નહીં. એવું કહેવામાં આવે છે કે આવા કાર્યો કરવાથી શનિદેવ નારાજ થઈ જાય છે. ધાર્મિક માન્યતા અનુસાર નવગ્રહોમાં શનિદેવને સૌથી ક્રૂર ગ્રહ માનવામાં આવ્યો છે. શનિને પીડા આપનાર પણ માનવામાં આવે છે, જેના કારણે બધા લોકો તેનાથી ડરે છે અને તેને પાપ ગ્રહ પણ માને છે. પરંતુ એવું બિલકુલ નથી. શનિદેવ મનુષ્યના સારા અને ખરાબ કર્મોના આધારે તેને દંડ આપે છે. જો તે સારા કર્મો કરે છે તો તેની ઉન્નતિ માટે બધા પ્રકારના રસ્તાઓ ખોલી દે છે અને જો તે ખરાબ કર્મ કરે છે તો તેમના માટે કોઈને કોઈ માધ્યમથી દંડ અવશ્ય આપે છે. તો શનિદેવના દંડથી બચવા માટે આવો જાણીએ કયા ઉપાયો છે જે આપણે કરવા જોઈએ. પરંતુ તે પહેલાં જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર બની રહે તો આ વિડીયોને એક લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મીમાં જરૂરથી લખો. શનિવારના દિવસે શનિ પૂજાનું મહત્વ. એક, શનિવારનો દિવસ શનિદેવની પૂજાનો દિવસ માનવામાં આવે છે. એટલે જો શનિવારના દિવસે ધનનો ખર્ચો વધ્યો છે અથવા ધનનું આગમન ઓછું થઈ ગયું છે તો આવા શનિવારના દિવસે મંદિરમાં જઈ અને શનિદેવની પૂજા કરવાથી આ બધી સમસ્યાઓ દૂર થઈ જાય છે. શનિવારના દિવસે શનિદેવ પર તેલ ચડાવવાથી બધા કષ્ટોથી મુક્તિ અવશ્ય મળશે. બે, હિન્દુ ધર્મમાં શનિવારનો દિવસ ખૂબ ખાસ હોય છે. એવા કેટલાક કાર્યો હોય છે જે આપણે ભૂલથી પણ શનિવારના દિવસે ન કરવા જોઈએ, નહીંતર શનિદેવ તમારાથી નારાજ થઈ શકે છે. ત્રણ, મિત્રો, કેટલીક એવી ભૂલો હોય છે જે શનિદેવને નારાજ કરી શકે છે, કારણ કે શનિદેવને પ્રસન્ન રાખવા માટે ખૂબ જરૂરી છે. શનિદેવના નારાજ થવાથી વ્યક્તિને જીવનમાં ઘણા બધા કષ્ટોનો સામનો કરવો પડી શકે છે. ચાર, કાળો રંગ શનિદેવનો પ્રતીક છે, એટલે કે શનિવારના દિવસે કાળા રંગના કપડાં અવશ્ય પહેરવા જોઈએ અને કોઈ કાળા પશુને ખાવાનું ખવડાવવું જોઈએ. શનિવારના દિવસે આ કાર્યો જરૂરથી કરો. વિભૂતિ, ભસ્મ અથવા લાલ ચંદન ધારણ કરો. પાંચ, સૌથી મહત્વપૂર્ણ, કાગડાને રોજ રોટલી ખવડાવો. ખાસ કરીને શનિવારના દિવસે કાગડાને રોટલી અથવા જો તમે ખાવો છો તે ખવડાવો.
છ. જો ઘરમાં કોઈ ખૂબ બીમાર છે અને કોઈ એવા રોગથી પીડાય છે જે સારો થઈ શકતો નથી, તો પીપળાના વૃક્ષ નીચે તલના તેલનો દીવો પ્રગટાવો. આ પ્રક્રિયા એકવીસ અથવા એકતાલીસ શનિવાર સુધી કરો, રોગી સ્વસ્થ થઈ જશે. સાત. શનિવારના દિવસે સ્નાન કર્યા પછી શનિદેવની પૂજાનો સંકલ્પ લેવો જોઈએ. સ્નાન કર્યા પછી પીપળાના વૃક્ષને જળ અર્પણ કરો અને તેની આસપાસ ફરીથી શનિદેવની આરાધના કરો. આ પછી પીપળાના વૃક્ષને સાત વાર કાચો દોરો વીંટાળવો જોઈએ. આ ઉપરાંત શનિવારે પીપળાના વૃક્ષમાં સાંજે જળ ચડાવો અને તલના તેલનો દીવો પ્રગટાવો. આવું ઓછામાં ઓછું અગિયાર વાર શનિવારે કરો. આઠ. સમીનો છોડ ઘરમાં લગાવો અને નિયમિત રૂપે તેની પૂજા કરો. આનાથી ના માત્ર તમારા ઘરનો વાસ્તુ દોષ દૂર થશે, પરંતુ શનિદેવની કૃપા પણ બની રહેશે. આ જ રીતે કાળા કપડામાં અને સમીની જળને બાંધીને ડાબા બાજુ પર ધારણ કરો. શનિદેવ તમારો ખરાબ સમય નહીં આવવા દે અને ઉન્નતિ થશે. નવ. અંધ અપંગ સેવકો સાથે સારો વ્યવહાર રાખો અને તેમણે કોઈ પણ પ્રકારનું દાન આપો. શક્ય હોય તો છૂટા પૈસા દાન કરો. દસ. શનિ મહારાજ દરેક શનિવારના દિવસે પીપળાના વૃક્ષમાં નિવાસ કરે છે. આ દિવસે પાણીમાં ખાંડ અને કાળા તલ મિશ્ર કરીને પીપળાના જળમાં અર્પણ કરીને સાત પરિક્રમા કરવાથી શનિ પ્રસન્ન થાય છે. અગિયાર. શનિવારના દિવસે અડદની ખીચડી ખાવાથી પણ શનિ દોષથી થતા કષ્ટમાં ઘટાડો થાય છે. નંબર નવ. જો તમે તમારા ઘરનું સપનું જોઈ રહ્યા છો અને બધા પ્રયત્નો છતાં પણ તે પૂરું થતું નથી, તો શનિવારની સાંજે સમીના છોડ પાસે લોખંડની દીવામાં સરસવનું તેલ ભરીને પ્રગટાવો. આમાં કાળા દોરાની વાટ રાખો અને ચાર મુખવાળો દીવો પ્રગટાવો, જેથી ચારે દિશામાં પ્રકાશ ફેલાય. દીવો પ્રગટાવ્યા પછી બીજા દિવસે તેને કોઈ નદીમાં વહાવી દો. આવું લગભગ એક મહિના સુધી કરવાથી તમારા પર શનિદેવની અસીમ કૃપા થશે અને તમારી બધી ઈચ્છાઓ પૂરી થશે. નંબર દસ. શનિવારે કાચના વાટકામાં સરસવનું તેલ અને એક રૂપિયાનો સિક્કો નાખીને તેમાં તમારું પ્રતિબિંબ જુઓ અને તેલ માંગનારને આપી દો અથવા કોઈ શનિ મંદિરમાં શનિવારે વાટકા સાથે તેલ મૂકીને આવો. આ ઉપાય તમે ઓછામાં ઓછા પાંચ શનિવાર સુધી કરશો તો તમારી શનિની પીડા શાંત થઈ જશે અને શનિદેવની કૃપા થશે. નંબર અગિયાર. જો કોઈનો વ્યવસાય નથી ચાલતો અને આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, તો તમે શનિવારે કાચની બોટલમાં થોડું સરસવનું તેલ ભરો અને તેને કોઈ નદીમાં વહાવી દો. આવું લગભગ ચાર શનિવાર સુધી કરવાથી સમસ્યાઓ દૂર થશે.
નંબર બાર, ધન પ્રાપ્તિ માટે શનિવારે હનુમાનજીએ સરસવના તેલમાં એક લવિંગ નાખી અને ચડાવવું જોઈએ. આનાથી હનુમાનજી સાથે શનિદેવ પણ પ્રસન્ન થાય છે અને ઘરમાં ક્યારે પણ ધનની કમી નહીં થાય. નંબર તેર, હનુમાનજીની પૂજા કરવાથી બધા પ્રકારની સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે. નિયમિત રીતે હનુમાન ચાલીસાનો પાઠ કરો તો તમારા પર ક્યારે પણ શનિની ખરાબ નજર નહીં પડે. આ દિવસે હનુમાનજીને તમારી ક્ષમતા અનુસાર કંઈક મીઠું પ્રસાદ ચડાવો. સુંદરકાંડનો પાઠ કરવાથી પણ વિશેષ લાભ મળી શકે છે. નંબર ચૌદ, પીપળાના પાનની માળા બનાવીને અને તેને શનિ મંદિરમાં અર્પણ કરીને શનિદેવને પ્રાર્થના કરવાથી તમારી દરેક પ્રકારની સમસ્યાઓ દૂર થશે. નંબર પંદર, ધાર્મિક પરંપરાઓમાં દાંપત્ય જીવનને સુખમય બનાવવા માટે કાળા તલનો ઉપયોગ કરવામાં આવે છે. આ માટે તમે શનિવારે થોડા કાળા તલ લઈને તે પીપળાના વૃક્ષ પાસે ચડાવી શકો છો. પછી પીપળાની જળમાં પાણી અર્પણ કરો અને થોડું પાણી પીપળાની જળમાં રેડો. મનમાં શનિદેવની પ્રાર્થના કરો. આ તમારા દાંપત્ય જીવનને સુખ, શાંતિ અને સમૃદ્ધિમાં મદદ કરશે. શનિવારે શું ન કરવું? નંબર એક, શનિવારે માંસ અને દારૂનું સેવન કરવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે. શનિની દ્રષ્ટિમાં આ અયોગ્ય પાપકર્મ છે. આવું કરવાથી માણસને શનિદેવ જરૂર સજા આપે છે. નંબર બે, મિત્રો, માનવામાં આવે છે કે શનિવારે દૂધ અને દહીંનું સેવન કરવાનું ટાળવું જોઈએ. જો દૂધ પીવું જરૂરી હોય તો તેમાં થોડી હળદર અથવા ગોળ મેળવી લો. આ ઉપરાંત આ દિવસે ક્યારેય કેરીનું અથાણું ન ખાઓ, કારણ કે તે ખાટું અને કસેલું હોય છે અને શનિદેવને આ બિલકુલ પસંદ નથી. તેથી શનિવારે તેને ખાવાનું ટાળો. આ ઉપરાંત આ દિવસે લાલ મરચું પણ ન ખાવું જોઈએ, કારણ કે તેને મંગળ અને સૂર્ય ગ્રહોનું પ્રતીક માનવામાં આવે છે. બંને ગ્રહો શનિના વિરોધી છે, તેથી લાલ મરચું ખાવાથી વ્યક્તિને શનિના પ્રકોપનો સામનો કરવો પડે છે. નંબર ત્રણ, શનિવારનો દિવસ ભગવાન શનિદેવની પૂજા ઉપાસના માટે સમર્પિત હોય છે. શનિવારે શનિદેવને પ્રસન્ન કરવા માટે તેમની સામે તેલનો દીવો પ્રગટાવવામાં આવે છે. આ ઉપરાંત શનિવારે સરસવના તેલનું દાન પણ કરવામાં આવે છે. શનિવારે તેલનું દાન કરવાથી લાભદાયી માનવામાં આવે છે, પરંતુ ભૂલથી પણ આ દિવસે બજારમાંથી સરસવનું તેલ ન ખરીદવું જોઈએ. જે વ્યક્તિ શનિવારે સરસવનું તેલ ખરીદે છે તેના જીવનમાં તમામ પ્રકારના કષ્ટો આવે છે. ચાર, શનિવારે વાળ અને નખ ન કાપવા જોઈએ. આવું કરવાથી શનિદેવ નારાજ થઈ શકે છે. આ ઉપરાંત કેટલાક લોકોને નિયમિતપણે વાળ ધોવાની આદત હોય છે, પણ શનિવારે વાળ ધોવાનું ટાળવું જોઈએ. પરંતુ લોકોએ ધ્યાન રાખવું જોઈએ કે શનિવારે ભૂલથી પણ વાળ ન ધોવા જોઈએ. ખાસ કરીને મહિલાઓએ આ દિવસે વાળ ધોવાથી ઘર પર ખરાબ અસર પડે છે. નંબર પાંચ. હિન્દુ શાસ્ત્રો અનુસાર માનવામાં આવે છે કે જો તમારી શનિ ખરાબ ચાલી રહી છે તો નિયમિત પૂજાપાઠ કરી રહ્યા છો તો આવા સમયે શનિવારે તમારા પાર્ટનર સાથે સંબંધ બનાવવાનું ટાળો. જો તમે આમ કરો છો તો અશુભ માનવામાં આવે છે. નંબર છ. શનિવારે લોખંડ અથવા લોખંડની બનેલી કોઈ વસ્તુની ખરીદી ન કરવી જોઈએ. જો તમે શનિવારે કાર અને અન્ય કોઈ લોખંડના ઉપકરણોની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો તેને ટાળવું જોઈએ. ધાર્મિક માન્યતા અનુસાર શનિવારે લોખંડની વસ્તુઓ ખરીદવી અશુભ હોય છે. નંબર સાત. શનિવારે કન્યાની વિદાય યોગ્ય નથી માનવામાં આવતી. નંબર આઠ. શનિવારે લોકોએ મીઠું ન ખરીદવું જોઈએ. jyotishshastra અનુસાર આવું કરવું અશુભ માનવામાં આવે છે અને આવું કરવાથી શનિદેવ નારાજ થઈ શકે છે. તેમના ક્રોધથી બચવા માટે મીઠું ખરીદવાનું ટાળવું જોઈએ. એવું માનવામાં આવે છે કે શનિવારે મીઠું ખરીદવાથી કરજ વધે છે અને આર્થિક સ્થિતિ પણ નબળી થઈ જાય છે. આ ઉપરાંત શનિવારે ઝાડુ ખરીદવાથી પણ ઘરમાં આર્થિક નુકસાન પણ થાય છે. માટે આ દિવસે ઝાડુ ન ખરીદવું જોઈએ. નંબર નવ. માત્ર શનિવારે જ શું ખરીદવું અને શું નહીં તે ધ્યાનમાં રાખવું નહીં, પરંતુ તમારે એ પણ જાણવું જોઈએ કે શનિવારે શું ન ખાવું જોઈએ. પંડિતજી કહે છે, શનિદેવના કારણે શનિવાર વિશેષ થઈ જાય છે. એવું કહેવાય છે કે શનિનો ક્રોધ વધારે હોય છે અને તેમને પ્રસન્ન રાખવા ખૂબ મુશ્કેલ છે. તેથી શનિવારે ખાવાનું પણ વિચારીને ખાઓ. ખાસ કરીને લાલ રંગની વસ્તુઓ શનિવારે ખાવાનું ટાળો. તમને જણાવી દઈએ કે લાલ રંગને મંગળ અને સૂર્ય ગ્રહનું પ્રતીક માનવામાં આવે છે. સૂર્યદેવ ભગવાન શનિદેવના પિતા પણ છે, પરંતુ શનિદેવ તેમના પિતા સૂર્યના વિપરીત છે. તેથી જો તમે શનિવારે લાલ રંગની વસ્તુઓના આહારમાં લો છો તો તમારે શનિદેવના પ્રકોપનો સામનો કરવો પડી શકે છે. આની સાથે જ શનિવારે દાળનું સેવન કરવાનું પણ ટાળો, કારણ કે તેમાં મંગળ ગ્રહનો પ્રભાવ જોવા મળે છે. નંબર દસ. જે લોકો કૂતરાઓને સતાવે છે, તેમને મારે છે, ભોજન કરતી વખતે કૂતરાઓને પરેશાન કરે છે, તે લોકોથી પણ શનિદેવ નારાજ રહે છે. જેમની કુંડળીમાં શનિ દોષ હોય છે તેમને કૂતરાઓની સેવા કરવાનું પણ કહેવામાં આવે છે. આ ઉપરાંત જે લોકો ચોરી કરે છે, લાલચ કરે છે, બીજાઓ સાથે છેતરપિંડી કરે છે, પોતાના વચનોને ભૂલી જાય છે, મનમાં બીજા માટે દ્વેષ રાખે છે, રોગીઓ પ્રત્યે ધૃણા કરે છે. તેમના પર શનિની વક્ર દ્રષ્ટિ પડે છે. નંબર અગિયાર, શનિવારે કાળા રંગના કપડાં, જૂતા, ચપ્પલ, કોલસો ખરીદવું પણ અશુભ માનવામાં આવે છે. આ ઉપરાંત ઝાડુ ખરીદવાની પણ મનાઈ હોય છે. માન્યતા અનુસાર શનિવારે આ વસ્તુ ખરીદવાથી શનિ દોષ લાગે છે અને તેમના કાર્યોમાં અડચણ આવવા લાગે છે. આ પરિણામોથી બચવા માટે આ વસ્તુઓને ખરીદવાનું ટાળવું જોઈએ. નંબર બાર, શનિવારે ઘરમાં લોબાન જરૂર સળગાવવો જોઈએ. માનવામાં આવે છે કે લોબાન શનિદેવને પ્રિય છે, તેથી દર શનિવારે ઘરમાં લોબાન સળગાવવાથી ઘરની નકારાત્મક ઉર્જા નષ્ટ થાય છે અને પરિવારમાં લોકોનું સ્વાસ્થ્ય પણ સારું રહે છે. દર શનિવારે સૂર્યાસ્ત પછી કોઈ પણ શનિ મંદિરમાં જઈને સરસવના તેલનો દીવો જરૂરથી સળગાવો. દીવામાં કાળા તલ સાથે થોડા દાણા પણ જરૂરથી નાખો. આવું કરવાથી શનિદેવ પ્રસન્ન થાય છે અને તેમની કૃપા પ્રાપ્ત થાય છે. નંબર તેર, શનિવારે ભૂલથી પણ કોઈ નબળા કે મજબૂર વ્યક્તિનું અપમાન કે દિલ ન દુખાવવું જોઈએ. આ સિવાય ગરીબ, મહિલા, અપંગ વગેરેનું પણ અપમાન ન કરવું જોઈએ. શનિવારે આવું કરવાથી શનિદેવની દ્રષ્ટિમાં તમારી જવાબદારી થઈ શકે છે અને શનિદેવ આવા વ્યક્તિને ઘોર દંડ આપે છે. તેથી આ દિવસે તમારે કોઈનું પણ અપમાન ન કરવું જોઈએ. શક્ય હોય તો તેમના કોઈ પણ કાર્યોમાં તેમની મદદ કરી શકો છો. નંબર ચૌદ, શનિવારે હનુમાનજીની પૂજા કરવી પણ સારું માનવામાં આવે છે. તેમને આ દિવસે સિંદૂર સાથે ચમેલીનું તેલ પણ અર્પણ કરવું શુભ માનવામાં આવે છે. આનાથી મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. જોકે તેમણે ક્યારે પણ ચમેલીના તેલનો દીવો સળગાવવો જોઈએ નહીં. દર મંગળવારે અથવા શનિવારે સિંદૂર અથવા ચમેલીના તેલનું અર્પણ કરવું જોઈએ. નંબર પંદર, પૂર્વ અને ઈશાનમાં મુસાફરી કરવાની મનાઈ છે. ખાસ કરીને પૂર્વ દિશામાં મુસાફરી કરવાનું ટાળવું જોઈએ, કારણ કે આ દિવસે પૂર્વ દિશામાં દિશાશૂળ છે. જો આ દિવસે જરૂરી હોય તો આદુ ખાઈને પણ પૂર્વ દિશામાં મુસાફરી કરવી જોઈએ. આ પહેલાં પાંચ પગલાં પાછળ ફરવું જોઈએ. નંબર સોળ, મિત્રો, એવું માનવામાં આવે છે કે શનિવારે પુરુષોએ તેમના સાસરે ન જવું જોઈએ. આનાથી સાસરિયાઓ સાથેના સંબંધો બગડવાની શક્યતા છે અને પતિ પત્નીનો સંબંધ પણ તૂટી શકે છે. તેથી શનિવારે સાસરે ન જવું તે સારું રહેશે. નંબર સત્તર, શનિવારે કાળા અડદની દાળનું દાન કરવું શુભ માનવામાં આવે છે, પરંતુ આ દિવસે કાળી દાળ ખરીદવી જોઈએ નહીં. શનિ દોષમાં વૃદ્ધિ થાય છે. નંબર અઢાર, આ દિવસે મસૂરની દાળ ખાવાનું ટાળવું જોઈએ, કારણ કે મસૂર સૂર્ય અને મંગળ સાથે સંબંધિત છે અને શનિ સાથે તેનો શત્રુવત સંબંધ છે. શનિવારે મસૂરની દાળ ન ખાવી જોઈએ, કારણ કે આનાથી શનિ ઉગ્ર થઈ જાય છે અને આ દિવસે મસૂરના દાળનું સેવન કરવાથી સ્વભાવમાં ક્રોધ અને વિરોધમાં વધારો થાય છે અને શત્રુઓની સંખ્યામાં વધારો થાય છે.
બધાઓની મુક્તિ માટે શનિવારે મસૂરની દાળ, લાલ મરચું, દહીં, અથાણું આ બધી વસ્તુઓનું સેવન પણ કરવું જોઈએ નહીં. નંબર ઓગણીસ. એક વાતનું ખાસ ધ્યાન રાખો કે શનિવારે મોતીથી બનેલા આભૂષણો ન તો કોઈને ભેટ આપો કે ન તો કોઈને દાન કરો. શનિવારે નારંગી રંગની વસ્તુઓનું પણ દાન ન કરો. જો ભૂલથી પણ આમ કરો છો તો શનિ ભગવાન તમારાથી નારાજ થઈ શકે છે. આ ઉપરાંત ધ્યાનમાં રાખો કે શનિવારે તમારે કોઈ ખાસ સંબંધીને કાતર બિલકુલ ન આપો. આમ કરવાથી તમારી અને તેમની વચ્ચે તણાવ થઈ શકે છે અથવા લડાઈ થવાની શક્યતા હોઈ શકે છે. આ ઉપરાંત ચમેલીના ફૂલ વગરનું અત્તર શનિવારે આપવાથી શનિ મહારાજ નારાજ થઈ શકે છે, જેના કારણે દાન કરનાર વ્યક્તિનું સ્વાસ્થ્ય પણ બગડી શકે છે. મિત્રો, આજની અમારી વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જણાવજો. જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મીમાં જરૂરથી લખજો અને વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે પણ જરૂરથી શેર કરજો, જેથી તેમને પણ જાણવા મળે. મિત્રો, જાણે અજાણે અમારાથી કોઈ ભૂલ થઈ જાય તો તેના માટે ક્ષમા કરજો. આભાર.